હેલો મિત્ર, તમારા બધાનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજનો બ્લોગ એ માટે બનાવવામાં આવ્યો છે કે આજે અમે જઈ રહ્યા છીએ તરસિંગડા, જે અમારા ગામથી લાઠીથી 40 કિલોમીટર દૂર છે અને ત્યાં એક ડુંગર ઉપર ખોડિયારમાં બિરાજમાન છે અને ત્યાં એક હનુમાનજી મહારાજનું પણ મંદિર છે અને એને મિની ગિરનાર કહેવામાં આવે છે. ત્યાં અમે બધા જઈએ છીએ અત્યારે દર્શન કરવા માટે અને અત્યારે અમે 9 કિલોમીટર દૂર છે તરસિંગડા ડુંગરથી અને આ બ્લોગ બનાવ્યો છે અને તરસિંગડા માતાજીના તમને બધાને દર્શન કરાવશું ત્યાં અને આજુબાજુમાં કેવી બધી હરિયાળી છે, શું શું છે એ બધું દેખાડશું. આપણે ત્યાં પહેલી વાર જઈએ છીએ, જોઈએ છીએ કેવું છે. તો ચાલો તમને બતાવું તરસિંગડા મંદિર. તો ફાઇનલી આપણે તરસિંગડા ડુંગર પહોંચી ગયા છીએ અને ધીમે ધીમે આગળ વધીએ છીએ હવે. અને ડુંગર મિની ગિરનાર જેવો જ છે. પહેલાં એક મંદિર છે અને બીજું મંદિર છે, બે મંદિર છે ઉપર અને થોડોક વધારે પડતો ઊંચો છે. આ ફેરે જોઈએ છીએ, ધીમે ધીમે ચડવાનું ચાલુ કર્યું છે અને તમને બતાવું નીચેથી ઉપર આ રીતે ચડવાનું છે અને અહીંથી થઈને અને પહેલાં મંદિર ત્યાં છે. જો આ મંદિર છે તરસિંગડાનું અને આ રીતે ચડવાનું છે. એક ડુંગર સામે છે પણ એ ખાલી ડુંગર છે, ત્યાં જવા માટે રસ્તો નથી કોઈ જાતનો. અને અહીંથી બધા જો માણસો બધા ચડે છે બધું. જો આ રીતે લઈ લો, શ્રીફળ લઈ જાય અહીંથી, શ્રીફળ લઈ જાઓ. આ શ્રીફળ ને બધી વસ્તુ તમારે જે બધી જોતી ને બધી મળી જાય. ખાવા પીવા માટે બધી સુવિધાઓ છે અહીંયા અને શ્રીફળ ને પ્રસાદી ને રમકડા ને એવું બધું વેચે છે. કાંઈ વાંધો, આપી દે. આ રીતે મંદિરનું છે બધું નીચેનો ભાગ અને આવવામાં થોડીક તકલીફ પડે એવું છે, કારણ કે થોડોક રોડ ખરાબ છે આ બાજુ. મને 5 કિલોમીટર રોડ ખરાબ છે કેરાળાથી, એટલે થોડીક વાર લાગશે તમારે પહોંચવામાં. બાકી તમને જમવા કરવા માટે બધી સુવિધા મળી જશે અહીંયા. ઘણું બધું છે, ઘણી બધી વસ્તુ એવી મળે છે કે જે તમે ઉપર લઈ જઈ શકો ને ખાઈ શકો. રમકડા છે, ફ્રૂટ વગેરે બધું મળી જશે તમને. આપણે ધીમે ધીમે ચડવાનું ચાલુ કરી દીધું છે અને ઘણું બધું પબ્લિક છે અહીંયા. જો ઉપર દેખાશે પબ્લિક તમને બધું. જો આ બધું પબ્લિક ચડે છે ધીમે ધીમે અને રસ્તો અહીં સુધી કાચો રસ્તો છે. પછી માનો જેમ જેમ ઉપર જશો એમ પગથિયા આવશે. જોઈ શકો છો, બહુ મસ્ત શું વ્યૂ છે એમના. બધી બાજુ હરિયાળી લીલી છમ છે અને એક નદી કે ડેમ એવું કંઈક હોતે છે. આ બાજુ પહાડ છે એક.
અને આ બાજુ જો સામે નદી છે મોટી ફર્સ્ટ ક્લાસ, એ નદી છે. આ નીચે છે, અહીંથી ચડવાનું છે બધાને. અને અહીંથી તમે ચડો એટલે કાચો રસ્તો છે, પછી સામે એક ડુંગર છે. અને પછી જેમ આગળ વધશો પછી અહીંથી પગથિયા ચાલુ થાય છે. અહીંથી ઠેઠ સુધી પગથિયા છે બધા. આ થોડોક વધારે ઉપરથી વ્યૂ ઉતાર્યો છે આપણે, અને ફર્સ્ટ ક્લાસ વ્યૂ આવે છે અહીંથી. નીચે જવા બધા ગાડી પાર્કિંગ કરેલી બધી અહીંયા, અને ત્યાંથી એન્ટ્રી છે એની. અને ધીમો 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 વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ આગળ જોવો તો ધોમ વરસાદ બધે પડે છે. જે દેખાય છે બધું ધુમ્મસ વરસાદનું છે. અહીંયા વરસાદ આવે છે પણ ઝરમર આવે છે. આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિરે, અને હવે તમને માતાજીના દર્શન કરાવું. અને જોઈએ આપણે કઈ રીતના માતાજીનું સ્વરૂપ છે અહીંયા. માતાજીના દર્શન કરાવું, પછી ડુંગર ઉપર વ્યૂ બતાવું બધે. જોવા માતાજી.
તો જોઈ લો, આ છે તરસંગડામાં ખોડિયારમાં એક મૂર્તિ સ્વરૂપમાં છે અને એક છે આપણે પથ્થર સ્વરૂપમાં, અને માતાજીનો ફોટો પણ છે અહીંયા. નાનું મંદિર છે.
આ છે ખોડિયારમાંનું મંદિર. અંદરનો વ્યૂ તમને બતાવી દઈશું બધા. આ બહારનો વ્યૂ છે આ રીતના. આ ખોડિયારમાં ધજા અને બધું ટંગાયું છે અહીં ઉપર. આ રીતનો વ્યૂ છે આખો અહીંનો. અને ઘણું બધું પબ્લિક છે અહીંયા અત્યારે. આમે નીચે દેખાય હનુમાનજી મહારાજનું મંદિર છે. આ છે હનુમાનજી મહારાજનું મંદિર છે. એનો વ્યૂ જોવો તમે ખાલી એકવાર.